નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો HIMMATNAGAR KHABAR ન્યૂઝ. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. ઇલોલ ગામે આખલા યુદ્ધ યથાવત જોવા મળ્યું. અગાઉ પણ આખલા બાખડ્યા હતા, તેને લઈને એક બે લોકો ઘાયલ થયા હોવાનું જાણવા મળ્યું હતું. આજે ઇલોલ ગામના ત્રણ રસ્તે આખલા બાખડતા બે મોટરસાયકલ ચાલકનો આબાદ બચાવ થયો હતો. આ બાબતે ગ્રામ પંચાયત પગલાં ભરે તેવી ગ્રામજનોની માંગ ઉઠવા પામી છે. દિન પ્રતિદિન આખલા યુદ્ધ થતા ગ્રામજનો સહિત અવરજવર કરનારા વાહન ચાલકોમાં ભયનો માહોલ ફેરવાયેલો જોવા મળી રહ્યો છે. આખલા યુદ્ધમાં કોઈ અડફેટે આવી જાય અને નુકસાન થાય તેની તંત્ર રાહ જોઈ બેઠું હોય તેવું હાલ તો લાગી રહ્યું છે. આ બાબતે સત્વરે પગલાં લેવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે. HIMMATNAGAR KHABAR ન્યૂઝ, સાબરકાંઠા. આપની આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે HIMMATNAGAR KHABAR ન્યૂઝને લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો.